સુરત ખાતે કાળઝાળ ગરમીમાં સુરતીઓએ કર્યો જુગાડ... ચા ની દુકાન પર ગરમીથી બચવા મુક્યા ફુવારા હવામાન વિભાગની હિટ વેવની આગાહી... સુરત શહેરમાં ગરમીથી લોકો ત્રાહિમામ. સુરતમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર... ગરમીમાં પણ લોકો મનગમતી વસ્તુ એટલે કે ચા પીતા હોય છે. ચા ની દુકાન પર ચા પીવા આવનાર ગ્રાહકોને ઠંડક મળે એના માટે ફુવારાની વ્યવસ્થા કરી. ચા ની સાથે ગ્રાહકોને ઠંડક માટે વ્યવસ્થા કરવામાં આવી.